17મી સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની આયોજન કરવામાં જઈ રહ્યું છે જિલ્લામાં. આ બંને કાર્યક્રમ માટે પદાધિકારીઓ સાથે પણ મીટિંગ થઈ ગયું છે. રાણપુર કે ઉમરાલા ગામથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ શરૂ કરવામાં જઈ રહ્યું છે 17મી સપ્ટેમ્બર રોજ. આ કાર્યક્રમમાં મોટા પ્રમાણે પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ હાજર રહેશે અને સાથે સાથ હું વિનંતી કરું છું દરેક બોટાદ નિવાસીઓને પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાગ આપે. સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાની થીમ પર આ વર્ષની સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ આધારિત છે અને મોટી પ્રમાણે અમુક કાર્યક્રમની આયોજન પણ થઈ ગયું છે. સેવા સેતુ કાર્યક્રમ સુબહ 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી ચાલશે અને 2 વાગ્યા સુધી એપ્લિકેશન લેવામાં આવશે. 17મી સપ્ટેમ્બરની રોજ ઉમરાલા ગામમાં મોટી સંખ્યામાં વૃક્ષોની વાવેતર કરવામાં આવશે અને એક પેડ માં કે નામ થીમ પર આયોજન કરવામાં આવશે. હું વિનંતી કરું છું દરેક બોટાદ નિવાસીઓને આ ત્રણ કાર્યક્રમમાં મોટી પ્રમાણે ભાગ લે અને સક્સેસફુલ બનાવે. આભાર.